મિત્રો, આ વિડીયો દરેક ભાઈઓ બહેનો તેમજ સંતાનો માટે અતિ ઉપયોગી સાબિત થશે. આ વિડીયોમાં આપેલી માહિતીથી નેવું ટકા લોકો અજાણ હશે, જેથી પહેલેથી અંત સુધી આ વિડીયોને ધ્યાનપૂર્વક નિહાળજો, કારણ કે આવી માહિતી તમને અમારી આ ચેનલ સિવાય બીજા કોઈ પણ પ્લેટફોર્મ પર જોવા નહીં મળે. આ માહિતી ખાસ તમને આપણા જૂના પુસ્તકો દ્વારા જણાવવામાં આપેલી માહિતી છે, જે અમે તમારા સુધી રજૂ કરવા જઈ રહ્યા છીએ. આ વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે જીવનમાં કઈ કઈ એવી ભૂલો છે જે તમારે બિલકુલ પણ કરવાની નથી અને ખૂબ જ ઉપયોગી બને તેવા ઉપાયો પણ જણાવેલા છે, જે તમારા જીવનને સોનાની જેમ ચમકદાર બનાવી દેશે. આ ઉપાયો તમારા જીવનની સંપૂર્ણ રીત સુધારી દેશે. તેમજ જો કોઈ જાણતા અજાણતા તમારાથી ભૂલ થઈ હશે તો તે પણ તમે ખૂબ જ સરળતાથી સુધારી શકશો. તો ચાલો મિત્રો, એક પછી એક આપણે દરેક ઉપાયોની વાત કરી લઈએ. તેના પહેલાં ખાસ એકવાર આ વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. મિત્રો, આ વિડીયોમાં અમે તમને ચાલીસ અતિ ઉપયોગી ઉપાયો જણાવેલા છે. તેમાં છેલ્લા પાંચ ઉપાયો તો ચૂકશો નહીં, કારણ કે તે ઉપાયો આપનું જીવન બદલી શકે છે. તો ચાલો સૌથી પહેલા ઉપાય નંબર એકથી શરૂઆત કરીએ. ઉપાય નંબર એક, દરેક દિવસનું આયોજન એક દિવસ અગાઉ કરો. રાત્રે દસ મિનિટ લઈને આવતીકાલના કામોની યાદી બનાવો. આ નાની આદત તમારો સમય બચાવે છે અને તણાવ ઘટાડે છે. ઘણા લોકો આ નાની ભૂલને કારણે અવ્યવસ્થિત જીવન જીવે છે. ઉપાય નંબર બે, સવારે ઉઠીને હુંફાળું પાણી પીવો, ખાસ કરીને લીંબુ કે આદુ ઉમેરીને. આ પાચન ક્રિયા સુધારે છે અને શરીરમાંથી ઝેરી તત્વો બહાર કાઢે છે. ઠંડુ પાણી શરીરની ગરમી ઘટાડે છે, જે લાંબા ગાળે નુકસાનકારક છે. ઉપાય નંબર ત્રણ, લાંબા સમય સુધી ખોટી રીતે બેસવાથી કમર અને ગરદનનો દુખાવો થાય છે. હંમેશા સીધી પીઠ અને નેવું ડિગ્રીના ખૂણે બેસો. દર ત્રીસ મિનિટે ઊભા થઈને ચાલો. આ નાની આદત શરીરને ફિટ રાખે છે. ઉપાય નંબર ચાર, જ્યારે નકારાત્મક વિચાર આવે ત્યારે રોકવા સ્ટોપ શબ્દ મનમાં બોલો અને તરત જ કોઈ સકારાત્મક વિચાર પર ધ્યાન કેન્દ્રિત કરો. આ ટેકનિક માનસિક સ્વાસ્થ્ય સુધારે છે. ઘણા લોકો આ ભૂલ કરે છે અને નકારાત્મકતામાં ડૂબી જાય છે. ઉપાય નંબર પાંચ, દરેક નિવાળો ઓછામાં ઓછો વીસ પચીસ વખત ચાવો. આ ખોરાકને પચાવવામાં મદદ કરે છે અને વજન નિયંત્રણમાં રાખે છે. ઉતાવળમાં ખાવાથી પાચનતંત્ર પર બોજ પડે છે. આ નાની ભૂલથી ઘણા લોકોનું સ્વાસ્થ્ય પણ બગડે છે. ઉપાય નંબર છ, બીજાની ટીકા કે વાતોને વ્યક્તિગત ન લો. તેમની વાતો તેમના અનુભવોનું પરિણામ હોય છે, તમારી કિંમત નહીં. આ ભૂલથી ઘણા લોકો માનસિક તણાવમાં જીવે છે. તેના બદલે સ્વસન્માન જાળવો.
ઉપાય નંબર સાત, દરરોજ પચીસ ત્રીસ ગ્રામ ફાઇબર લો, જે શાકભાજી, ફળો અને આખા અનાજમાંથી મળે છે. ફાઇબર પાચન સુધારે છે અને હૃદયને સ્વસ્થ રાખે છે. ઘણા લોકો આ નાની ભૂલ કરે છે, જેનાથી પેટની સમસ્યાઓ વધે છે. ઉપાય નંબર આઠ, સવારનો પહેલો કલાક ધ્યાન, વ્યાયામ કે વાંચનમાં વિતાવો. આ સમય તમારા દિવસને ઉત્પાદક બનાવે છે. ફોન સ્ક્રોલ કરવામાં આ સમય બગાડવો એ મોટી ભૂલ છે. આ આદતથી જીવન બદલાઈ શકે છે. ઉપાય નંબર નવ, દરરોજ એક જ સમયે સૂવું અને ઉઠવું. સાત આઠ કલાકની ઊંઘ શરીર અને મગજને રિચાર્જ કરે છે. અનિયમિત ઊંઘથી તણાવ અને થાક વધે છે. આ ભૂલ ઘણા લોકોના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. ઉપાય નંબર દસ, નકારાત્મક કે ઝેરી વ્યક્તિઓથી દૂર રહો. એવા લોકો સાથે સમય વિતાવો જે તમને પ્રેરણા આપે. ખોટા સાથે સમય ગાળવો એ માનસિક ઉર્જા બગાડે છે. આ ભૂલથી તમારું જીવન નીચે જઈ શકે છે. ઉપાય નંબર અગિયાર, દરરોજ અઢીથી ત્રણ લીટર પાણી પીવો, પરંતુ એક સાથે નહીં, થોડું થોડું લેતા રહો. ઓછું પાણી પીવાથી શરીરમાં ઝેરી તત્વો એકઠા થાય છે. આ નાની ભૂલથી ત્વચા અને પાચન પર અસર થાય છે. ઉપાય નંબર બાર, પોતાની સરખામણી બીજા સાથે ન કરો. દરેકની જર્ની અલગ હોય છે. આ ભૂલથી આત્મવિશ્વાસ ઘટે છે અને નકારાત્મકતા વધે છે. તેના બદલે તમારા લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરો. ઉપાય નંબર તેર, રોજ એક જ પ્રકારનો ખોરાક ન ખાઓ. રંગબેરંગી શાકભાજી, ફળો અને પ્રોટીન લો. વિવિધ પોષક તત્વો શરીરને સંતુલિત રાખે છે. આ ભૂલથી પોષણની ખામી થઈ શકે છે. ઉપાય નંબર ચૌદ, રોજ રાત્રે ત્રણ બાબતો લખો જેના માટે તમે આભારી છો. આ આદત માનસિક સુખ અને સકારાત્મકતા વધારે છે. ઘણા લોકો આ નાની ભૂલ કરે છે, જેનાથી તેઓ હંમેશા અસંતુષ્ટ રહે છે. ઉપાય નંબર પંદર, દિવસમાં પાંચ મિનિટ ઊંડા શ્વાસની પ્રેક્ટિસ કરો. આ તણાવ ઘટાડે છે અને મગજને ઓક્સિજન પૂરું પાડે છે. ઘણા લોકો આ નાની ટેકનિકને અવગણે છે, જેનાથી માનસિક સ્વાસ્થ્ય બગડે છે. ઉપાય નંબર સોળ, નાની નાની બાબતોમાં પણ ખોટું ન બોલો. સત્ય બોલવાથી આત્મવિશ્વાસ અને સમાજમાં આદર વધે છે. ખોટું બોલવાની આદતથી વિશ્વસનીયતા ઘટે છે. આ ભૂલથી સંબંધો બગડી શકે છે. મિત્રો, ઉપાય નંબર સત્તરની વાત કરીએ તેના પહેલા જે પણ મિત્રો રેગ્યુલર આપણો વિડીયો નિહાળી રહ્યા છે અને દરેક વિડીયોમાં કોમેન્ટ કરી રહ્યા છે તેવા લોકોના નામ અમે અહીં આનંદ સાથે ઉલ્લેખ કરી રહ્યા છીએ. તે નામ આ પ્રમાણે છે: ધર્મેન્દ્રભાઈ બાબરિયા, જયસુખભાઈ પટેલ, કિંજલબેન શાહ, રાજનભાઈ પટેલ, નિર્મલાબેન બોરીસાગર, હેમંતભાઈ ઝરીવાલા, અરુણાબેન રાવલ, નરસિંહભાઈ વાંકર, જયંતિભાઈ સોજિત્રા, અમિતભાઈ પરીખ, સંકેતભાઈ સોલંકી, સુરેશભાઈ રાઠોડ, શારદાબેન પટેલ, નેહાબેન પંડ્યા, પ્રવીણભાઈ રાઠોડ. આપ સૌ મિત્રોનો અમે હૃદયપૂર્વક આભાર માની રહ્યા છીએ. આવી રીતે આપના પણ નામ આગળના વિડીયોમાં આવી શકે છે મિત્રો, તો ખાસ દરેક વિડીયોમાં કોમેન્ટ કરતા રહો. કોમેન્ટની સાથે તમે કયા ગામથી આપણો વિડીયો જોઈ રહ્યા છો તે પણ જરૂરથી લખજો, જેથી અમે આપના નામની સાથે આપના ગામનો પણ ઉલ્લેખ કરી શકીએ. અને જો કોઈ આપનું સંબંધી અથવા તો ઓળખીતું આપનું નામ વાંચશે તો તેને પણ તમારા ઉપર ગર્વ થશે. ખાસ મિત્રો, અહીં નોંધ લેશો કે જે પણ મિત્રોએ વિડીયોને લાઇક કર્યો હશે અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી હશે તેના જ નામ ઉલ્લેખ કરવામાં આવશે. તો ચાલો મિત્રો, હવે ઉપાય નંબર સત્તરની વાત કરી લઈએ. ઉપાય નંબર સત્તર, ફ્રીજમાંથી ખોરાક બહાર કાઢીને તરત ગરમ ન કરો, તેને ઓરડાના તાપમાને આવવા દો, પછી ગરમ કરો. આ ખોરાકના પોષક તત્વો જાળવે છે. આ નાની ભૂલથી સ્વાસ્થ્યને નુકસાન થાય છે. ઉપાય નંબર અઢાર, જીવનમાં નાના મોટા લક્ષ્યો નક્કી કરો અને તેને લખો. લક્ષ્યો વિના જીવન દિશાહીન બને છે. આ ભૂલથી ઘણા લોકો પોતાની ક્ષમતાનો ઉપયોગ નથી કરી શકતા. લક્ષ્યો તમને પ્રેરણા આપે છે. ઉપાય નંબર ઓગણીસ, નાની નાની રીતે બીજાની મદદ કરો, જેમ કે સલાહ આપવી કે સમય આપવો. આથી શારીરિક સુખ મળે છે અને સમાજમાં આદર વધે છે. આ ભૂલથી તમે સામાજિક જોડાણ ગુમાવી શકો છો. ઉપાય નંબર વીસ, દરરોજ નિયમિત સમયે જમો. અનિયમિત ખોરાકના સમયથી શરીરનું બાયોલોજિકલ ક્લોક ખોરવાય છે. આ નાની ભૂલથી પાચન અને ઉર્જા પર અસર થાય છે. ઉપાય નંબર એકવીસ, નવા લોકો પર તરત વિશ્વાસ ન કરો. તેમની સાથે થોડો સમય વિતાવીને જ સંબંધ બાંધો. આ ભૂલથી ઘણા લોકો છેતરાય છે. સાવચેતીથી સંબંધ બનાવો. ઉપાય નંબર બાવીસ, દરરોજ વીસ ત્રીસ મિનિટ હળવો વ્યાયામ, જેમ કે ચાલવું કે યોગ કરો. આ શરીર અને મગજને સ્વસ્થ રાખે છે. વ્યાયામ ન કરવાની ભૂલથી શરીર નબળું પડે છે. ઉપાય નંબર ત્રેવીસ, ખાંડનું સેવન ઓછું કરો અને ગોળ કે મધ જેવા કુદરતી વિકલ્પો અપનાવો. વધુ ખાંડથી ડાયાબિટીસ અને સ્થૂળતા વધે છે. આ ભૂલથી ઘણા લોકોનું સ્વાસ્થ્ય બગડે છે. ઉપાય નંબર ચોવીસ, ગપશપથી દૂર રહો અને ફળદાયી વાતચીત કરો. ગપશપથી સમય બગડે છે અને સંબંધો બગડી શકે છે. આ ભૂલથી સામાજિક પ્રતિષ્ઠા ઘટે છે. તેના બદલે જ્ઞાન વધારતી ચર્ચાઓ કરો. ઉપાય નંબર પચીસ, ભૂલો સ્વીકારો અને તેમાંથી શીખો. ભૂલો ન સ્વીકારવાથી વ્યક્તિત્વનો વિકાસ અટકે છે. આ ભૂલથી ઘણા લોકો પ્રગતિ નથી કરી શકતા. ભૂલોને સીડી બનાવો.
ઉપાય નંબર છવ્વીસ, જમ્યા પછી ઓછામાં ઓછું બે કલાક સૂવું નહીં. આનાથી પાચન ક્રિયા સુધરે છે અને ગેસની સમસ્યા ઘટે છે. આ નાની ભૂલથી પેટની તકલીફો વધે છે. ઉપાય નંબર સત્યાવીસ, નાના નાના કામો માટે ટાઈમર લગાવો, જેમ કે દસ મિનિટમાં ઈમેલ ચેક કરવા. આ સમયનું સંચાલન સુધારે છે. સમય બગાડવાથી ભૂલથી ઉત્પાદકતા ઘટે છે. ઉપાય નંબર અઠ્ઠાવીસ, બીજાની લાગણીઓ સમજવાનો પ્રયાસ કરો અને સહાનુભૂતિ બતાવો. આથી સંબંધો મજબૂત થાય છે. આ ભૂલથી સામાજિક અંતર વધે છે. ઉપાય નંબર ઓગણત્રીસ, વધુ પડતા મસાલાવાળો ખોરાક ટાળો. હળદર, જીરું જેવા હળવા મસાલાનો ઉપયોગ કરો. વધુ મસાલાથી પેટ અને લીવરને નુકસાન થાય છે. આ ભૂલથી સ્વાસ્થ્ય બગડે છે. ઉપાય નંબર ત્રીસ, દરેક ઉંમરે નવું શીખતા રહો, જેમ કે નવી ભાષા કે કૌશલ્ય. શીખવાનું બંધ કરવાથી મગજ નિષ્ક્રિય થાય છે. આ ભૂલથી વ્યક્તિત્વનો વિકાસ અટકે છે. ઉપાય નંબર એકત્રીસ, દરરોજ સવારે પાંચ મિનિટ માટે ખુલ્લી હવામાં ચાલો અને ઊંડો શ્વાસ લો. આ શરીરમાં ઓક્સિજનનું સ્તર વધારે છે અને મનને શાંત રાખે છે. ઘણા લોકો આ નાની આદતને અવગણે છે, જેનાથી શારીરિક અને માનસિક થાક વધે છે. ઉપાય નંબર બત્રીસ, ખોરાકમાં દરરોજ થોડી માત્રામાં ઘીનો ઉપયોગ કરો. ઘી પાચન સુધારે છે અને હાડકાને મજબૂત બનાવે છે. વધુ પડતું તળેલું ખાવાને બદલે ઘીનો સંતુલિત ઉપયોગ કરો. આ ભૂલથી પોષણની ઉણપ થઈ શકે છે. ઉપાય નંબર તેત્રીસ, દિવસમાં ઓછામાં ઓછું એક વખત હસવાનો પ્રયાસ કરો, જેમ કે ફની વિડીયો જોવો કે મિત્ર સાથે હળવી વાત કરવી. હસવાથી તણાવ ઘટે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધે છે. આ નાની ભૂલથી માનસિક સ્વાસ્થ્ય બગડી શકે છે. ઉપાય નંબર ચોત્રીસ, રાત્રે મોબાઈલનો ઉપયોગ સૂતા પહેલા ઓછામાં ઓછું ત્રીસ મિનિટ બંધ કરો. બ્લુ લાઇટ ઊંઘની ગુણવત્તા ઘટાડે છે. આ ભૂલથી ઘણા લોકો અનિદ્રાનો શિકાર બને છે. તેના બદલે હળવું વાંચન કરો. ઉપાય નંબર પાંત્રીસ, ખોરાકમાં દરરોજ થોડી માત્રામાં બદામ કે અખરોટ ખાઓ. આ મગજની કાર્યક્ષમતા વધારે છે અને હૃદયને સ્વસ્થ રાખે છે. ઘણા લોકો આ નાના સુપરફૂડને અવગણે છે. વધુ પડતા સ્નેક્સ ખાવાનું ટાળો. ઉપાય નંબર છત્રીસ, અજાણ્યા લોકો સાથે વાત કરતી વખતે વ્યક્તિગત માહિતી શેર ન કરો. આજના ડિજિટલ યુગમાં આ નાની ભૂલથી છેતરપિંડી થઈ શકે છે. હંમેશા સાવચેત રહો અને જરૂરી માહિતી જ આપો. ઉપાય નંબર સાડત્રીસ, દરરોજ ઓછામાં ઓછી દસ મિનિટ સૂર્યપ્રકાશમાં વિતાવો. સૂર્યપ્રકાશ વિટામિન ડીનો કુદરતી સ્ત્રોત છે, જે હાડકાં અને રોગપ્રતિકારક શક્તિ માટે જરૂરી છે. આ ભૂલથી વિટામિનની ઉણપ થઈ શકે છે.
ઉપાય નંબર આડત્રીસ, ખોરાક ખાતી વખતે ટીવી કે મોબાઈલ ન જુઓ. ધ્યાનથી ખોરાક ખાવાથી પાચન સુધરે છે અને વધુ ખાવાનું ટળે છે. આ નાની ભૂલથી ઘણા લોકોનું વજન વધે છે. ઉપાય નંબર ઓગણચાલીસ, દરરોજ એક નાનું કામ એવું કરો જે તમને ખુશી આપે, જેમ કે ગીત સાંભળવું કે બાગકામ. આ માનસિક સ્વાસ્થ્યને સુધારે છે અને જીવનમાં ઉત્સાહ જાળવે છે. આ ભૂલથી જીવન એકધારું બની શકે છે. ઉપાય નંબર ચાલીસ, સમાજમાં બીજાની સફળતાને ઈર્ષ્યા ન કરો, પરંતુ તેમને પાસેથી પ્રેરણા લો. ઈર્ષ્યા માનસિક શાંતિ ઘટાડે છે અને સંબંધો બગાડે છે. તેના બદલે પોતાના લક્ષ્યો પર ધ્યાન આપો. મિત્રો, આશા રાખીએ છીએ કે આ ઉપાય આપને પસંદ આવ્યા હશે. તો ખાસ મિત્રો, આ વિડીયોને આપના સગાવહાલા તેમજ મિત્રોમાં શેર કરવાનું ભૂલશો નહીં. સાથે જ મિત્રો, આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલશો નહીં. તો ફરી મળીશું મિત્રો કોઈ નવા વિડીયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.